ચલો, હવે આપણે લોકો ગઈ શરૂ કરવાના છીએ આના આઈએમપી દાખલાઓ. મેં આને અલગ અલગ રીતની અંદર ડિવાઈડ કર્યા છે, બરોબર? તો આની પહેલી રીત છે, રીત નંબર પહેલી, મિલકતની ખરીદી કરવામાં આવે, મિલકતની ખરીદી કરવામાં આવે અને બદલામાં ડિબેન્ચર્સ આપવામાં આવે. આ આપણે એ રીતના ગણશું ગાઈસ દાખલા કે જેથી કરીને આ આખે આખું ચેપ્ટર અહીંયા ને અહીંયા જ ક્લાસરૂમમાં તૈયાર થઈ જાય. એટલે હું સ્વાધ્યાયના દાખલા ગણાવીશ આ ચેપ્ટરના અને આ ચેપ્ટરના ઉદાહરણના દાખલા પણ અહીંયા ને અહીંયા જ ગણાવીશ. એટલે આ ચેપ્ટર આપણે લોકોએ અહીંયા ને અહીંયા જ ક્લાસરૂમની અંદર જ પૂરું કરી નાખવાનું છે ફ્રેન્ડ્સ. ઓકે, આના માટે સૌથી પહેલા તમે લોકો આવો તો સ્વાધ્યાયનો દાખલા નંબર છે 9. આવી જાવ જોઈએ ગાઈસ, સ્વાધ્યાયનો દાખલા નંબર 9 આવ્યા. 6, 7, 8, 9, 10, સોરી 9 નહીં, સ્વાધ્યાયનો દાખલા નંબર 11. સ્વાધ્યાયનો દાખલા નંબર 11 ઉપર આવો ફ્રેન્ડ્સ બધા લોકો, અને હવે આ દાખલાને સમજવાની કોશિશ કરો. અહીંયા બાજુમાં લખવું તો લખી નખાય રીત નંબર પહેલી જે મેં બનાવી છે. આદિનાથ લિમિટેડે રૂપિયા 18 લાખની મશીનરી શિખર મશીનરી લિમિટેડ પાસેથી તારીખ 10/9/2017 ના રોજ ખરીદી. કોણે લીધી? આદિનાથ. કોની પાસેથી? શિખર પાસેથી. એટલે આપણે કોણ છીએ? આદિનાથ છીએ. અને સામેવાળા કોણ છે? શિખર. રૂપિયા 3 લાખ તરત જ ચૂકવી દીધા અને બાકીની રકમ પેટે આદિનાથ લિમિટેડના 15,80,000ના 9%ના ડિબેન્ચર આપ્યા. આદિનાથ લિમિટેડના ચોપડામાં જરૂરી આમનોંધ પસાર કરો. તો લખો સૌથી પહેલા સ્વાધ્યાયનો દાખલા નંબર 11. આદિનાથ લિમિટેડના ચોપડામાં, આદિનાથ લિમિટેડના ચોપડામાં આમ નોંધ, આદિનાથ લિમિટેડના ચોપડામાં આમ નોંધ. ચલો ડ્રો કરી લો બધા એવરીવન.
આદિનાથ લિમિટેડના ચોપડામાં આમ નોંધ. ઓકે એવરીવન, ચલો સૌથી પહેલા આપણે મશીનરી ક્યારે લીધી છે? 10/9/2017. તો લખો અહીંયા તારીખ 10/9/2017. તમારા માટે હું હેડિંગ લખતો જાઉં છું ગાઈસ કે મશીનરી લીધી, મશીનરી લીધી. ચલો તમે લોકો મશીનરીની ખરીદી કરો છો તો ધંધામાં મશીનરી આવે, આવે તો ઉધાર. લખો પહેલી આમ નોંધ, મશીનરી ખાતે ઉધાર. કેટલા રૂપિયાની લીધી છે ફ્રેન્ડ્સ? 18 લાખ. કોની પાસેથી લીધી? કોની પાસે લીધી? શિખર મશીનરી. તો તે શિખર મશીનરી લિમિટેડ ખાતે જમા, તે શિખર મશીનરી લિમિટેડ ખાતે જમા. કેટલા ફ્રેન્ડ્સ? 18 લાખ. ચલો આમાં કોઈને કઈ ડાઉટ્સ હોય તો મને કયો. પહેલી આમ નોંધમાં મશીનરી આવે, આવે તો ઉધાર, અને કોની પાસેથી લીધી? શિખર પાસેથી. તો શિખરને શું કરી દેવાનું? જમા. બીજી, રૂપિયા 3 લાખ તરત જ ચૂકવી દીધા. ચલો 3 લાખ તરત જ ચૂકવી દો છીએ, આપી દો છીએ તરત જ, એટલે કે 10/9/2017. ચલો 3 લાખ રૂપિયા તરત આપી દો ફ્રેન્ડ્સ. 10/9, 10/9, 10/9/2017. 3 લાખ તરત જ ચૂકવી દીધા. ચૂકવી દો તો રૂપિયા લઈ કોણે લીધા? શિખરે. શિખર જમા હતો, હવે એ રૂપિયા લઈ લે તો એને શું કરી દેવું પડે? ઉધાર. શિખર મશીનરી લિમિટેડ ખાતે ઉધાર. કેટલા રૂપિયા ફ્રેન્ડ્સ? 3 લાખ. તે તમે એને ચૂકવ્યા છે. જ્યારે કંપની રૂપિયા ચૂકવતી હોય તો રોકડા ન ચૂકવે, રૂપિયા ક્યાંથી ચૂકવે? બેંકમાંથી ચૂકવે. તો તે જમા ક્યાં કરશું ગાઈસ? બેંક ખાતે જમા 3 લાખ રૂપિયા. Okay my dear friends, Shikhar machinery limited ખાતે ઉધાર 3 લાખ, તે બેંક ખાતે જમા. કેટલા રૂપિયા? 3 લાખ. આવડ્યા બધાને એવરીવન?
આ પછી હવે જુઓ, આપણે મશીનરી કેટલા લીધી? પેલા મને કયો. 2.5 લાખ. આપણે એને ચૂકવા કેટલા? 3 લાખ. હવે આપણી પાસે કેટલા માગે? 15 લાખ માગે છે. હવે આગળ જોઈએ. બાકીની રકમ પેટે, એટલે બાકી એટલે કેટલા રહ્યા? 15 લાખ. આદિનાથ લિમિટેડના 15,80,000 ના 9 ટકાના ડિબેન્ચર આપ્યા. આપણે એને દેવાના કેટલા હતા? 15 લાખ. પણ આપણે એને 15 લાખની જગ્યાએ આપ્યા 9 ટકાના ડિબેન્ચર. અને કેટલા રૂપિયાના આપ્યા? 15,80,000 ના આપ્યા. સમજાય તમને મારી વાતને? એ માંગતો તો કેટલા? 15 લાખ. તમે એને ડિબેન્ચર કેટલા ના આપ્યા? 15,80,000 ના. તો 80,000 ના ડિબેન્ચર તમે વધુ આપ્યા કે નહીં? તમે વધુ આપ્યા તો તમને શું થાય? નુકસાન. જ્યારે તમને નુકસાન જાય, જ્યારે તમને નુકસાની જાય, એને અહીંયા કહેવામાં આવે છે વટાવ. શું કહેવામાં આવે છે? વટાવ. ડિસ્કાઉન્ટ આપ્યું કહેવાય એને. બરોબર છે? તો એની શું આમ નોંધ કરવી? જોવો, તારીખ લખજો 10/9/17. વધુ કિંમતના ડિબેન્ચર આપ્યા. વધુ કિંમતના ડિબેન્ચર્સ આપ્યા. શિખર મશીનરી લિમિટેડ ખાતે ઉધાર. આપણે એને આપ્યા તો એને લીધા. આપણે ટોટલ કેટલા રૂપિયા દેવાના હતા? 15 લાખ. આપણે એને ઉધાર કેટલાથી કરશું? 15 લાખ. આપણે એને દેવાના હતા 15 લાખ, પણ આપણે ડિબેન્ચર આપ્યા 15,80,000 ના. 80,000 ના ડિબેન્ચર વધુ આપીએ છીએ. શું કામ એને? તો કે 80,000 ના ડિબેન્ચર આપણે વધુ આપ્યા તો આપણને શું થઈ જાય? નુકસાન. નુકસાનને આપણે એ શબ્દ આપીએ છીએ વટાવ. વટાવ એટલે કે ડિસ્કાઉન્ટ. અને આપણે કોકને ડિસ્કાઉન્ટ આપીએ એટલે આપણને ખર્ચ થાય ને ખર્ચ હંમેશા કેવો હોય છે? ઉધાર હોય છે. તો અહીંયા લખશું ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર. કેટલા રૂપિયા ફ્રેન્ડ્સ? 80,000. તે 9 ટકાના ડિબેન્ચર ખાતે જમા 15,80,000. આવ્યું બધાને ફ્રેન્ડ્સ? કન્ફર્મ? હવે તમને એક બીજો બી ઓપ્શન પૂછે છે. બીજો બી ઓપ્શન કરીને શું પૂછે છે જોવો તો. જો આદિનાથ લિમિટેડની બાકીની રકમ એટલે 14,10,000 ના 9 ટકાના ડિબેન્ચર આપ્યા હોત તો રૂપિયા કેટલા આપણે ચૂકવવાના બાકી હતા? 15. એની બદલે આપણે ડિબેન્ચર કેટલાના આપ્યા? 14,10,000 ના. તો ઓછી રકમના ડિબેન્ચર આપ્યા, ઓછી રકમના ડિબેન્ચર આપ્યા.
જો વધુ રકમ આપ્યું હોય તો વટાવ થાય, પણ ઓછી રકમ ના આપ્યા, એટલે આપણે એને ઓછી રકમ ના આપ્યા. આપણે દેવાના હતા 15 લાખના, આપણે એને કેટલા ના આપ્યા? 14,10,000. તો આપણે 90,000 ના ડિબેન્ચર ઓછા આપ્યા. આપણે 90,000 ના ડિબેન્ચર ઓછા આપ્યા તો આપણને શું થઈ ગયો? ફાયદો, નફો. આ જે નફો થઈ જાય એને કહેવાય જામીનગીરી પ્રીમિયમ. આપણને જે નફો થશે એને આપણે શું નામ આપશું? જામીનગીરી પ્રીમિયમ. અને નફો હંમેશા કેવો હોય છે? જમા હોય છે. એટલે જામીનગીરી પ્રીમિયમ પણ હંમેશા આપણે કેવું કરશું ફ્રેન્ડ્સ? જમા કરશું. આમનું શું થાય જોજો, શિખર મશીનરી, આ બીજો ઓપ્શન છે, લિમિટેડ ખાતે ઉધાર 15 લાખ. એમ તો આપણે 15 લાખ જ દેવાના હતા ને, એટલે જેટલા દેવાના બાકી હોય એટલા ઉધાર કરવા પડે. તે 9 ટકાના ડિબેન્ચર ખાતે જમા કેટલા? 14,10,000. અને બાકીના જે 90,000 ના ડિબેન્ચર ઓછા આપ્યા છે આપણને ફાયદો થઈ ગયો, અને ફાયદાને કહેવાય અહીંયા જામીનગીરી પ્રીમિયમ. પણ વાય શેરમાં જામીનગીરી પ્રીમિયમ ને અહીંયા જામીનગીરી પ્રીમિયમ છે, એટલે બંનેને અલગ કરવા માટે લોએ એક અહીંયા નવો શબ્દ જોઈન કર્યો, જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે. એટલે કે જ્યારે ડિબેન્ચરનું પ્રીમિયમ હોય તો એને આપણે કયા ખાતે જમા કરવાનું? જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે. I hope so કે બધાને આવડો ફ્રેન્ડ્સ, આવડું? Confirm is this everyone? સમજાઈ ગયું બધાને? આવડું ને? ઓકે, આના જેવો છે ઉદાહરણ નંબર I think 8. આવો જોઈએ ઉદાહરણ નંબર 8 ઉપર આવો. ઉદાહરણ નંબર 8 ઉપર આવો ફ્રેન્ડ્સ. ઉદાહરણ નંબર 8. ચલો આ એ દાખલો હું તમને સોલ્વ કરાવું. બાજુમાં 8W લખો, નો આવડે તો મને પેલા સમજાય તો મને પૂછો, અધરવાઇઝ તમે અહીંયા બેહીને જ ગણ નાખજો. પેલા આ દાખલો સમજી લ્યો કે માનસી લિમિટેડે રૂપિયા 6 લાખની મશીનરી સુમન મેન્યુફેક્ચરિંગ લિમિટેડ પાસેથી તારીખ 1/12/2017 ના રોજ ખરીદી. કોણે ખરીદી? માનસી. કોની પાસેથી? સુમન પાસે. તો આપણે કોણ છીએ? માનસી. સામેવાળું કોણ છે? સુમન. કેટલાની મશીનરી લીધી? 6 લાખની. તો પહેલી હું આમનો લખું કે મશીનરી ધંધામાં આવે તો ઉધાર, એટલે મશીનરી ખાતે ઉધાર 6 લાખ અને કોની પાસેથી લીધી છે? સુમન. તો સુમન ખાતે જમા 6 લાખ. પહેલી આમનો ક્લિયર બધાને? બીજી આમનો રૂપિયા 2 લાખ તરત જ ચૂકવી દીધા, એટલે 2 લાખ ચૂકવી દો તો સુમન લેનાર થઈ જશે. સુમન અહીંયા જમા છે. હવે ઈ જ તારીખે સુમનને શું કરી દેવાની? ઉધાર 2 લાખ રૂપિયા, અને ચૂકવી દીધા છે તો રૂપિયા ક્યાં થઈ જશે? બેંકમાંથી. તો બેંક ખાતે જમા 2 લાખ. આમાં કોઈને કઈ ડાઉટ્સ આ બે આમ નોંધમાં એવરીવન? હવે તમારે મશીનરી કેટલા લીધી હતી? 6 લાખની. તમે એને ચૂકવા કેટલા? 2 લાખ. તો હજી કેટલા બાકી છે? 4 લાખ રૂપિયા. આટલું સમજાણું? હવે કેટલા બાકી છે? 4 લાખ.
હવે આગળ વાત કરીએ. બાકીની રકમ પેટે માનસી લિમિટેડના 3,70,000ના 11%ના ડિબેન્ચર માનસી લિમિટેડને આપ્યા. તમારે કેટલા ચૂકવવાના બાકી હતા? 4 લાખ. તમે એને ડિબેન્ચર કેટલા આપ્યા? 3,70,000. તો 30,000 ના ઓછા આપ્યા ડિબેન્ચર. તમે 30,000 ના ઓછા ડિબેન્ચર આપ્યા, તમને શું થઈ ગયો? ફાયદો, નફો. અને અહીંયા જે નફો થઈ જાય એને આપણે શું નામ આપ્યું છે? જામીનગીરી પ્રીમિયમ અનામત. તો આપણે શું કરશું કે સુમન લિમિટેડ ખાતે ઉધાર તો 4 લાખ જ કરશું, જેટલા દેવાના બાકી છે એટલા. બાકીના 11%ના ડિબેન્ચર કેટલા દેશું? 3 70. અને 30,000 નો જે નફો થયો છે એને ક્યાં જમા કરશું? જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે. આવ્યું બધાને ફ્રેન્ડ્સ સમજાણું આખી વસ્તુ? ઓકે. હવે એના એક બીજો ઓપ્શન, ટૂંકમાં વાં જે ઓપ્શન હતો ને એને આડાઅવળો કરી નાખ્યો. વાં પેલું વધુ રકમનું આપ્યું હતું, અહીંયા પેલા ઓછું રકમનું આપ્યું છે, બરોબર? જો માનસી લિમિટેડની બાકીની રકમ એટલે 4 20 ના 11%ના ડિબેન્ચર આપે તો આપણે રૂપિયા કેટલા ચૂકવવાના બાકી હતા? 4 લાખ. એની બદલે ડિબેન્ચર આપણે કેટલા આપ્યા? 4,20,000. તો 20,000 ના ડિબેન્ચર વધુ આપ્યા. 20,000 ના ડિબેન્ચર આપણે વધુ આપીએ તો આપણને તો શું થાય? નુકસાન. ને અહીંયા નુકસાનનું નામ શું છે? ડિબેન્ચર વટાવ. આપણે કોકને વટાવ આપીએ તો આપણને ખર્ચ થાય, નુકસાન થાય. તો નુકસાન હંમેશા કેવો હોય છે? ઉધાર. એટલે આપણે અહીંયા શું કરશું બીજી આમનોંધમાં કે સુમનને જેટલા દેવાના છે એટલા ઉધાર કરી દેશું. કેટલા દેવાના બાકી હતા? 4 લાખ. એટલે એ ઉધાર કરી દીધા. 20,000 ના ડિબેન્ચર વધુ આપ્યા છે, નુકસાન થયું છે, એનું નામ છે ડિબેન્ચર વટાવ. અને ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર કેટલા? 20,000. અને તે 11%ના ડિબેન્ચર ખાતે જમા કેટલા રૂપિયા? 4,20,000. ઈઝી ગાઈસ, અહીંયા બેહીને જ કરી નાખો છો. ઓકે, ફટાફટ કરો. જય દ્વારિકાધીશ.